મહારાષ્ટ્ર (મુંબઈ) હાઇકોર્ટના જસ્ટીસ શ્રી ગૌતમભાઈ આખંડ હિંમત વિદ્યાનગર રાધનપુરની શુભેચ્છા મુલાકાત લીધી. મહારાષ્ટ્ર (મુંબઈ) હાઇકોર્ટના જસ્ટીસ શ્રી ગૌતમભાઈ અશ્વિનભાઈ આખંડ મૂળ વતની રાધનપુરનાએ ગત શનિવારના રોજ રાધનપુર હિંમત વિદ્યાનગર કેમ્પસની શુભેચ્છા મુલાકાત લીધી. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડોક્ટર મહેશભાઈ મુલાણી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રાયચંદભાઈ, કોષાધ્યક્ષ શ્રી ધીરુભાઈ પી ઠક્કર, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર સી એમ ઠક્કર, લો કોલેજના પ્રિન્સિપાલ શ્રી ભીખુપુરી ગોસ્વામી, સાયન્સ કોલેજના ઇન્ચાર્જ શ્રી કૃષ્ણકાંત સાધુ તેમજ તમામ કોલેજ સ્ટાફ પરિવારે તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું. આ પ્રસંગે એનસીસી કેડેટ્સના વિદ્યાર્થીઓએ તેઓનું અભિવાદન કરેલ. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રીએ રાધનપુરના વતની એવા શ્રી ગૌતમભાઈ અશ્વિનભાઈ આખંડની મહારાષ્ટ્ર હાઇકોર્ટના જસ્ટિસ તરીકે નિયુક્ત કરવા બદલ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે તેઓના પરિવારના સ્વર્ગીય બાબુલાલભાઈ એન આખંડ અને શ્રી અશ્વિનભાઈ કાયદા ક્ષેત્રે અને જીવદયા ક્ષેત્રે કરેલ કામગીરીને યાદ કરી. આ પ્રસંગે જસ્ટિસ શ્રી આખંડ સાહેબે રાધનપુરની માદરે વતનની યાદગીરી વાગોળી વતન પ્રત્યેના તેઓનો લગાવ વ્યક્ત કર્યો. ટ્રસ્ટી મંડળના મીટિંગ હોલમાં યોજાયેલ કાર્યક્રમમાં જસ્ટિસ શ્રી ગૌતમભાઈના માતૃશ્રી અને ટ્રસ્ટના ટ્રસ્ટી ક્રિષ્નાબેન મુલાણી અને સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યો હતો. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
સુધી એમણે વકીલાત કરી અને બ્રિટિશ વખતના એક leader, if I don't forget, અને સિવિલ કેસોમાં પર્ટિક્યુલર જેનો મને પણ લાભ મળ્યો છે, એટલે હું એનો સાક્ષી છું, નજરે જોનાર સાક્ષી, આઈ એમ the eye witness, કે મેં એમની સાથે ખૂબ કામ કર્યું છે, ખૂબ શીખ્યો છું. અને સિવિલ કેસોમાં અને પર્ટિક્યુલર જે પ્રમાણેની વકીલાતની એમની સિસ્ટમ અને પદ્ધતિ હતી, એક પ્રમાણિક વકીલ તરીકેની એમની જે ઇમેજ હતી અને એક મહેનતુ વકીલ તરીકેની જે ઇમેજ હતી, એ કદાચ ઉત્તર ગુજરાતમાં બીજા કોઈ વકીલ પાસે મેં જોઈ નથી. એવું એક એમનું સરસ સ્ટેટસ એમનું હતું. એટલે એમના વિશે તો જેટલો કહીએ એટલો ઓછું એટલા માટે છે કે બસો વર્ષ જૂની જે સંસ્થા રાધનપુરની પાંજરાપોળ, એના વર્ષો સુધી પ્રમુખ તરીકે આંકડ સાહેબે જવાબદારી નિભાવી અને જીવદયા માટે એમણે ખૂબ વર્ષો સુધી એમણે રાધનપુર વિસ્તારમાં કામ કર્યું છે. એમના જ પરિવારના પુત્ર, જ્યેષ્ઠ પુત્ર આદરણીય શ્રી અશ્વિનભાઈ, એ પણ મુંબઈ મુકામે સોલિસિટર, નોટરી એડવોકેટ તરીકે ઘણા વર્ષોથી સ્થાયી છે. અમે રાયચંદભાઈ એમની મુલાકાત પણ લઈ આવ્યા છે. બેનની મહેમાનગતિ પણ અમે ખૂબ સારી રીતે માણી છે. અને આનંદની વાત એ છે કે જ્યારે ટ્રસ્ટી શ્રીની જગ્યાએ ખાલી પડી આપણને કુદરતી, ત્યારે મેં મુંબઈના આપણા જૈન ટ્રસ્ટીશ્રીઓ તે વખતના જે હતા, પ્રદીપભાઈ પર્ટિક્યુલર.